બના અરે રે મારા ચિત્તમાં બેઠી આય હોનભાઈ, એવી ભગવતીના ખોળામાં એવા સાનિધ્યમાં બેઠા છે ત્યારે બહુ સારી મજાની સંતવાણી કરી કિશોર બાપુએ, હૃદયના ભાવથી રજૂઆત કરી. ભાઈ ગોપાલ બાપુએ બહુ સારું ગાયું, પણ જે મને એક પ્રિય છે એવી અહીં ભગવતીની સ્તુતિ કરી. જય જય જુગ ભરણી સાથી જુબરની સંકટ હરણી શંકરની. જય જય જુગ ધરણી સાથી જુબરની સંકટ હરણી સુખદાતા તારણ સહકરની મોહ ઉપરની સુખ માતા. તારણ સહકરની મોહ ઉપરની જુગ માતા. સોનલ રણ ઘેલી માર ચડેલી દીન દયાળી બિરદાલી માં દીન દયાળી બિરદાલી.